હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. અત્યારે જો સફેદ ડુંગળીની હરાજી પૂરી થઈ ગઈ, સામે શેડની નીચે લાલ ડુંગળીની હરાજી ચાલુ છે. મિત્રો, આજે વાર છે શુક્રવાર, તારીખ છે 19-9-2025 અને આજની ડુંગળીની આવકની વાત કરું તો 2500 ઠેલી લાલ ડુંગળીની આવક થઈ છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં, બરાબર. આજે આપણે લાઈવ હરાજી જોવા જવાના છે લાલ ડુંગળીની. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, હરાજીની વિડીયોઝ, અધર અપડેટ મળે છે. તો ખાસ કરીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને આ ચેનલ સાથે જોડાઈ જાઓ, બરોબર? કેમ કે ડેઇલી તમને હરાજીની વિડીયોઝ મળતી રહે છે. મગફળીની વિડીયો તમને હરાજીની મળે છે, ડુંગળીની મળે છે, લાલ સફેદ પ્લસ તમને કોકોનટની પણ મળે છે. તો ખાસ કરીને અપડેટ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને જેમ બને એમ તમારી માનીને આ ચેનલને આગળ વધારજો. પ્લસ છે ને વિડીયોને એન્ડ સુધી જોજો, કન્ટિન્યુ જોજો, સ્કીપ ન કરતા, બરોબર? આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ વિડીયોના માધ્યમથી જોવા જઈ રહ્યા છે. ચાલો, શું રહે છે આજનો બજાર ભાવ જોઈએ.
11 રૂપિયા. 11 રૂપિયા, 12, 112, 12 રૂપિયા, 112 મનુભાઈ, 112, 12 રૂપિયા, 13, 14, 15, 16, 17, 17 રૂપિયા,
બિયારણમાં તમારે હાલે એમ છે.
117, 17 રૂપિયા, 117, 17 ને 18.
બીડી નહીં આમાંથી ઉડે.
118 ને 19, 20, 21, 22,
19 19. હાલો, ઈનો ઈ માલ કંતાનમાં છો ભાઈ.
32 રૂપિયા, 132, 32 રૂપિયા, 132
કંતાનમાં છે ભાઈ, ઈનો ઈ માલ છે.
132, 132 રૂપિયા ભાવ આવે છે મિત્રો.
આવે અહીંયા 31 રૂપિયા મારા હાચા.
21 21. હાસા હાસા, હાલો.
131, 31 રૂપિયા, 131, 32, 33, 34, 35, 36, 36 રૂપિયા, 136 ને 37, 137, 41, 42, 43, 44, 52, 53, 54, 55, 55 રૂપિયા, 56, 57, 58, 59, 60, 61, 62, 62 રૂપિયા મનુભાઈ આપડે 63 બે ના હાલો, 64, 65, 66, 67, 68, 69, 69, 70,
41 41. 52 52. 170,
70 રૂપિયા, 170, 71, 72, 73, 74, 75, 76, 78, 78 રૂપિયા, 178, 79, 179, 79 રૂપિયા, 80, 81, 82, 182, 82 ને છે કોઈ 82 ને ત્રણ વાર સહયોગ.
182 રૂપિયા ભાવ આવે છે આ વકલનો.
ઉપાડી હો ભાઈ કળી. એ મેહુલ કેટલા મેહોલ 200 મેકો 200 આપો ડિમાન્ડ 50 રૂપિયા 150 50 રૂપિયા 150 50 રૂપિયા 150 થેલી બોલ ભાઈ 40 થેલી
ઉપર માલ હાલો ભાઈ,
150 રૂપિયા 150 50 રૂપિયા 150 50 ને
હાલો ભાઈ, સારું છે ભાઈ. બોલે ભાઈ,
51 52 53 54 55 56 57 58 59 60 60 61 62 63 64 65 66 67 68 68 રૂપિયા 168 68 રૂપિયા 168 68 રૂપિયા 168 68 રૂપિયા ને
બીજાના છે બોલે રાખો. સારું છે મેહુલ ભાઈ, સારું છે ભાઈ, સુપર માલ છે ભાઈ.
168 68 રૂપિયા 168 68 ને 69 70 71 72 73 73 ને ત્રણ વાર મોરારી 173 રૂપિયા 173 ભઈલા
બોલો ભાઈ, સારું છે કાળુભાઈ.
173 રૂપિયા ભાવ આવ્યો.
173 કેવી થેલી મુકાવલો ભાઈ?
એ સાબરી બારદાન નવા છે કે જૂના એમ?
આ જ છે બધું.
આ માલ જ છે તો કે ને આ ઠોકર છે.
નહીં, હવે પગડાના. હાલો ભાઈ હાલો, કેટલા મેં
આજ માલ છે કે
ઓ થોડા હોય યાર. હાવ 11 મેં કીધું.
11 11 હાલ ભાઈ.
12 21 121 21 રૂપિયા 121 21 ને 22 23 24 25 125 રૂપિયા 125 25 26 27 28 રૂપિયા 127 28 28 29 30 30 રૂપિયા 130 30 રૂપિયા 130 31 131 હાલ ભાઈ 32 33 34 35 135 ને ત્રણ વાર મિસમ
32.
135 રૂપિયા ભાવ આવ્યો છે આ વકલ.
ઉપર મોટો કલર વાળો માલ.
9 થેલા 21 રૂપિયા 121 21 રૂપિયા 121 22 23 24 25 26 27 28 30 31 તો આમને એમ રહેશે 32 33 34 35 36 37 38 40 40 રૂપિયા 140 ને
હાલો, વાંગરનો માલ છે, કાંટાનો કલર વાળો મોટો માલ છે, એમાં કાંઈ ઘટે નહીં. ઉભા રહીજો સાહેબ, ઉભા રહીજો, હાલ છે હજી. માલ તો જોવો, બસ એમ.
41 42 43 44 45 46 47 48 50 52 52 રૂપિયા 152 ને 52 152 ને ત્રણ વાર મહેશ
એક થેલી આવી જાય છે સાહેબ, એક થેલી પડ ભાઈ, એક થેલી.
152 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલ.
હાલો હાલો, 100 એનો એ માલ છે, સુપર માલ છે.
આના 152 એ હીરો ક્યાં ગયો?
હાલો,
હાલશે જોતો
100 થેલી છે, સુપર માલ છે, કલર વાળો વાંગરનો.
21 22 25 26 27 28 30 કનુભાઈ ના 130 31 32 33 34 35 36 37 38 39 40 40 રૂપિયા 41 42 43 44 45 45 રૂપિયા 145 145 46 47 બારિયા 48 49 50 51 52 53 54 55 55 એના
ઉભા રહીજો સાહેબ, ઉભા રહીજો. જો માલ જોવો તો ખરા, કેવો મોટો માલ છે. ઉભા રહીજો, ઉભા રહીજો, ઉભા રહીજો. એટલે કંઈક બાર દાના તો આપો. બોલજો, બોલશે,
હાલ ગરમ ભાઈ 155 56 57 60 61
બોલશે, બોલશે. હાલો ભનુ કાકા, સારું છે.
બારિયા 161 રૂપિયા
161 રૂપિયા ભાવ આવે છે આ વકલનો, જોઈ શકો છો.
ભાઈ 21 ને 21 મેકો ભાઈ 21 રૂપિયા 22 25 26 27 30 32 34 35 35 રૂપિયા 135 35 36
ચાલી ચાલી
40 40 રૂપિયા 140 40 રૂપિયા 140 ના 41 42 43 44 45 145 ના 2 ના 46 47 48 49 50 50 રૂપિયા કરો ભાઈ આપડા એની 51 52 53 54 55 55 રૂપિયા 56 57 58 59 60 ખાલી થવા દો.
તું બારી જો સાહેબ, માલ છે સુપર ભાઈ. હાલે મેહુલ હાલ, કાટડીનું છે,
61 62 63 64 તારું કઈ કામ નથી. 64 ને
કાંઈ ઘટે નહીં એલા માલમાં.
164 65 66 67 68 69 70 71 72 72 રૂપિયા 172 73 173 74 75 175 76 77 78 79
નહીં 8 કે 21 અલગ કઈ વખત થોડો સારું તો હાલ ચોક્કસ ધારું આવશે.
હાલો 80 81 81 ને
માલ તો રોવા હું હવે કનુભાઈ.
ત્રણ વાર 5
181 રૂપિયા ભાવ આવે છે આ વકલનો, જોઈ શકો છો ક્વોલિટી.
હાલો ભાઈ 21 ઢેલી 21, હાલો સુપર માલ.
આ 25 છે.
25 ભાઈ 25 હાલો.
51 રૂપિયા નાખી દઉં. 61
માલ તો રોવા લગડી
61 રૂપિયા 161 62 63 64 65 66 66 રૂપિયા
એને હું જે આખું છે હાલની લગા કેડી લઈ તું.
67 68 69 70 71 72 73 74 75 76 78 78 રૂપિયા 178 78 રૂપિયા ખાન 178 79 80 180 80 રૂપિયા 180
માલ સુપર છે ભાઈ,
81 82 83 84 85 185 85 86 85 88 89 89 એના 189 આપણો વારો આવ્યો.
સાઈઝ તો રોવો સારું છે બારી.
189 89 રૂપિયા 189 ને 90 91 191 ને ત્રણ વાર ખાન આપી દે.
25 ઠેલી
191 રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો, જો ક્વોલિટી.
તને કે 41 મૂકે એમ. 40 ને 41.
હવે સુપર છે.
હા ચાલે 41 મેહુલ
હાલ તો ઉઠાવ કે બીમાં તું ઓછે નહીં આપું. તું બીમાં હાલ તો 14 પડી.
41 રૂપિયા 141 41 રૂપિયા 241 સોરી હો ભાઈ 241 41 રૂપિયા 242 મેહુલ 42 42 રૂપિયા 242 42 ને 43 43 રૂપિયા 43 ને 43 43 43 ને 44 45, 45 ને ત્રણ વાર સેલ્ફ.
241. ઓછે નહીં આવે તમે બીવોમાં.
245 રૂપિયા ભાવ આવે છે.
હાલો ભાઈ, બહાર નીકળો. અડધા રૂપિયા 211, 11 રૂપિયા, 211, 41.
હાલો ભાઈ, હાલો.
241, 41 રૂપિયા, 200, હા,
એમાં ગેરંટી બારી આ તારે તોડતા તોડતા ઘેર વહી જાવ.
41 રૂપિયા, 42, 45, 245, 45 રૂપિયા, 245, 45 ને એ ચૌધરીને કોઈક ફોન કરો તો 45 રૂપિયા આવી ગયા.
કાંઈ ઘટે નહીં. આવું ઠાઠે નાખો તો ઓલો વેચી નાખે.
45 જા, 46, 246, 46 રૂપિયા, 246, 46 ને 48, 48, 49, 50, 250, 50 રૂપિયા, 250, 50 રૂપિયા, 250, 250 ને ત્રણ વાર બારિયા.
સીધું નાખ ને હું છે તારે. હાલો ભાઈ, લાવો લાવો. હાલો ભાઈ, ઉભે એક જોવા દેજો.
પારસભાઈ કેટલા આવ્યા? મિત્રો, આ વકલનો 250 રૂપિયા ભાવ આવ્યો છે.
હા, હાલજો.
61, 61 રૂપિયા, 161, 61 ને 65, 63, 64, 65,
એ હવે નહીં ઠલવતો.
66, 67, 68, 68, 168, 70, 170, 71, 171, 71 રૂપિયા, 72, વારિયા 72.
એક હરકે નીકળશે ભાઈ.
આમાં મારી ડેલી નહીં તોડતો પાછો. 74 રૂપિયા, 74, 74 ને 75, 76, 78, 78, 79, 80, 81, 81 એના 82, 83 કાળુભાઈ ના 83 ને ત્રણ વાર મોરારી 100.
183 રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો, જોઈ શકો છો.